ahmedabad જિલ્લાના kanbha તાલુકામાં આવેલ chandiyel ગામમાં ચોર ટોળકીએ આતંક મચાવ્યો છે. આ ગામમાં આવેલા satyam અને aanand complex માં અનેકવાર દુકાનોના તાળા તોડીને ચોરી થઈ છે. chandiyel ગામમાં છેલ્લા એક મહિનામાં ચોર ટોળકીએ ચારથી પાંચ વાર ચોરી કરતા વેપારીઓમાં રોષ છે.
આજે રાત્રે અહીંયા આગળ ચાર દુકાનો તૂટી છે. આજથી પંદર દિવસ પહેલાં અહીંયા આગળ નવ દુકાનો તૂટી હતી અને એની પહેલાં અહીંયા આગળ એક સોનીની દુકાન તૂટી હતી. અને અહીં ચોરીનો, દુકાન તોડફોડીનો અવારનવારના બનાવો બને છે અને આમાં police નિષ્ક્રિય છે.
chandiyel ગામના દુકાનના તાળા તોડીને ચોરીનું પ્રમાણ વધતા વેપારીઓએ સુરક્ષા માટે પોલીસને રજૂઆત કરી. વેપારીઓએ પોતાના ખર્ચે બે સિક્યુરિટી ગાર્ડની સાથે પોલીસના બે કર્મચારીઓની માગણી કરી હતી. દરમિયાન chandiyel ગામના તસ્કરોએ આજે ફરીથી ચાર દુકાનના તાળા તોડ્યા હતા.
આજે અમે બધા વેપારીઓ ગયા હતા અને એમને કીધું કે ઓગણીસો સુડતાલીસમાં જે police ફાળવી હતી એ અમારી જોડે અત્યારે પાંચ છનો સ્ટાફ છે અમારી જોડે, એટલે અમે અમારી રીતે તો પ્રયત્ન કરીએ છીએ, પણ છતાં ગામના આગેવાનો પણ અમે રાત્રે જાગી અને અમારી દુકાનોની સુરક્ષા કરીએ એવો પ્રયત્ન કરવાનો કોશિશ કરીશું.
ચોર લૂંટારુઓએ ahmedabad શહેરની સાથે હવે ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં પણ આતંક મચાવ્યો છે. પોલીસની ઓછી સંખ્યા અને એમાંય પોલીસને વીઆઈપી બંદોબસ્તમાં વધુ જોતરાવાને કારણે ચોર ટોળકીઓ બેફામ બની છે. ત્યારે વેપારીઓએ પોલીસની નિષ્ક્રિયતાથી કંટાળીને ચોર ટોળકીને ખુદ પકડવાની ઝુંબેશ શરૂ કરી છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.